જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વેદવ્યાસ રચિત હરિવંશ પુરાણની કથા. આ હરિવંશ પુરાણ નિત્ય સાંભળવાથી શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થાય છે. એ ઉપરાંત ધન, વૈભવ, દીર્ઘાયુ, આરોગ્ય, ઉત્તમ ભાગ્ય, સન્માન, યશ, કીર્તિ અને ગૌરવ મેળવે છે. હરિવંશ પુરાણનું શ્રવણ કરી મનુષ્ય દસ આગલા અને દસ પાછલા સર્વે પિતૃઓનો ઉદ્ધાર કરે છે, જેના શ્રવણ માત્રથી મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. પુત્ર વિનાનાને પુત્ર, નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. નરમેઘ અને યશ્વમેઘ યજ્ઞો કરવાથી મનુષ્યને જે ફળની પ્રાપ્તિ થાય છે તેને તે પામે છે. હરિવંશ પુરાણ બહુ મોટું હોવાથી તેને આપણે વિભાગોમાં વિભાજિત કરીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભાગ પાંચની અંદર આપણે સાંભળીશું સગરની ઉત્પત્તિ કથા, પિતૃ સૃષ્ટિ તથા શ્રાદ્ધ વિધિ વર્ણન, બ્રહ્મદત્તની વંશાવલી અને શ્રાદ્ધ મહાત્મય. સગરની ઉત્પત્તિ કથા. કથમ સો સગરો જાતા ગારેણૈવ સહારયુતઃ કિમર્થ વશકાદીનામ ક્ષત્રિયાણામ મહોજસામ. જન્મેજય બોલ્યા કે હે ઋષિજ્ઞ, સાગર ઝેર સાથે કેમ જન્મ્યો હતો? ઝેર સાથે રહેવા છતાં તે મર્યો કેમ નહીં? હે રાજન, વૈશંપાયન બોલ્યા, સગરનો પિતા બાહુરાજા વ્યસનમાં અને જુગારમાં ફસાયેલો હતો. આ તકનો લાભ લઈને બાહુનું રાજ્ય હૈયોએ પચાવી પાડ્યું હતું. આ રીતે પોતાનું રાજ્ય જતા બાહુ પોતાની પત્નીને લઈને જંગલમાં જતો રહ્યો હતો. અંતે દુખી થઈને તેણે પ્રાણ ત્યાગ કર્યો હતો. તેની પત્ની યાદવી પતિ સાથે જંગલમાં ગઈ ત્યારે સગર્ભા હતી. ત્યારે તેની શોકીઓએ ગર્ભનો નાશ કરવા તેને ઝેર આપ્યું હતું, પણ લાંબા આયુષ્યને કારણે તે મરી નહોતી. તેનો ગર્ભ પણ સલામત હતો. તેનો પતિ મરણ પામતા પોતે પણ સાથે મરવા તૈયાર થઈ. ત્યારે ઔવ્ર ઋષિ યાદવી પર દયા આવતા તેને સતી થતા અટકાવી હતી. પછી ઔવ્ર ઋષિના આશ્રમમાં જ સગરનો જન્મ થયો. આમ ગર સાથે જન્મેલા બાળક આ સગર કહેવાયો. સમય જતા સગર મોટો થયો. ઔવ્ર ઋષિએ તેને દરેક જાતનું શિક્ષણ આપીને હોશિયાર મને બળવાન બનાવ્યો અને અગ્નેય અસ્ત્ર તેને આપ્યું હતું. આથી સગર બળવાન બન્યો. સગર રાજાએ હૈયોનો નાશ કર્યો અને કીર્તિવાન બન્યો. વશિષ્ઠ મુનિએ સગરને વધારે સર્વનાશ કરતો અટકાવ્યો, પણ સગરે તો તેમનો જડમૂળમાંથી નાશ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. માટે પોતાની પ્રતિજ્ઞા અને ઋષિ આજ્ઞા બંને જળવાય તે માટે તેમના ધર્મનો નાશ કર્યો અને તેમના ગુરુ વશિષ્ઠે તેને અભય વચન આપ્યું હતું. તેમણે ક્ષાત્ર ધર્મથી દૂર કર્યા હતા અને તેમના વંશનો પણ પલટો કરાવ્યો હતો. સગરે શકોના અડધા માથાનું મુંડન કરાવીને તેને છોડી દીધા હતા અને તેમને હંમેશા અડધા માથાનું મુંડન કરવાનો આદેશ આપ્યો હતો.
હે જનેશ્વર, શકો, યવનો, કાંબાજો યાદી પહેલા ક્ષત્રિયો જ હતા. વશિષ્ઠ મુનિના આગ્રહથી સગરે સૌનો સંહાર નહીં કરતા તેમના ધર્મને જ નષ્ટ કરી નાખ્યો હતો. પછી સગર રાજાએ ખસ, તુષાર, ચોલ વગેરે અન્ય રાજાઓ પર વિજય મેળવીને અશ્વમેઘ યજ્ઞ કરવાની દીક્ષા લીધી હતી. તેણે પોતાનો ઘોડાને શણગારીને પૃથ્વી ઉપર મોકલી દીધો હતો. સમુદ્ર કિનારે અગ્નિખૂણામાં યજ્ઞના અશ્વને સગર રાજા ફેરવતા હતા ત્યારે અદૃશ્ય રીતે ઇન્દ્રે પકડીને જમીનમાં સંતાડી દીધો હતો. રાજાએ પોતાના પુત્રો મારફત ભૂમિ ખોદાવતા એ સ્થળે કપિલ સ્વરૂપમાં યોગ સમાધિમાં રહેલા આદિ વિષ્ણુ ભગવાનના દર્શન થયા. ખોદકામનો અવાજ થતા કપિલદેવ તેની સમાધિમાંથી જાગી ઉઠ્યા અને ક્રોધિત થયા. તેમના નેત્રોમાંથી ક્રોધરૂપી અગ્નિ તેજ પ્રગટ્યું. આથી એ આગમાં સગરના સાઠ હજાર પુત્રો બળીને નાશ પામ્યા હતા. સગરને હરિનારાયણે વરદાન આપ્યું હતું, તે ઈક્ષ્વાકુ કુળનો વંશ અક્ષય રહેશે. કપિલજીએ પોતાના નેત્રોના તેજથી ભસ્મ થયેલા સગર પુત્રોને દિવ્ય લોક પામવાનું વિષ્ણુએ વરદાન આપ્યું હતું. વિષ્ણુ ભગવાનના એ વરદાનથી સમુદ્ર પોતે પૂજનની સામગ્રી લઈને આવ્યો હતો અને તેની પૂજા વંદન કર્યા હતા. સગરે સમુદ્રને ખોદાવી નાખ્યો ત્યારથી સમુદ્ર સાગર નામ પામ્યો. જન્મેજયે પૂછ્યું કે હે બ્રાહ્મણ, સગરના વીર પરાક્રમી સાઠ હજાર પુત્રો કેવી રીતે જન્મ્યા હતા? વૈશંપાયન બોલ્યા, સગર રાજાને બે રાણીઓ હતી. તેમાં મોટી રાણી કેશીની અને નાની રાણી ઈલીની નામે હતી. ઔવ્ર ઋષિએ બંનેને કહ્યું કે તમારામાંથી એક તપસ્વીની થશે અને તેને સાઠ હજાર પુત્રો થશે. બીજી વંશને વધારનાર એક જ પુત્ર થશે. આ બેમાંથી તમારે જે માંગવું હોય તે માંગો. ત્યારે એક રાણીએ શુરવીર સાઠ હજાર પુત્રો માંગ્યા અને બીજીએ વંશધારી એક પુત્રની કામના કરી. ઔવ્ર ઋષિએ તથાસ્તુ કરીને બંનેને વરદાન આપી દીધા. ત્યારબાદ કેશીની રાણીએ સગર દ્વારા અસમજ પુત્ર ઉત્પન્ન કર્યો. તે મહાબળવાન હતો. બીજી ઈલીની રાણીએ સાઠ હજાર પુત્રોને ઉત્પન્ન કર્યા, પણ અશ્વમેઘના ઘોડાને શોધવા જતા કપિલ મુનિના ક્રોધમાં બળી ગયા હતા. આથી અસમજ સગર રાજા થયો હતો. તેનો પુત્ર અંશુમાન પરાક્રમી હતો. તેનો દિલીપ નામે પુત્ર હતો. તેને ભગીરથ નામે પુત્ર થયો, જેણે ગંગાજીને સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર ઉતાર્યા હતા. માટે જ ગંગાનું બીજું નામ ભગીરથી પડ્યું હતું. તેનો પુત્ર શ્રુત નામે વિખ્યાત થયો. તેને નાભાગ નામનો પુત્ર થયો. તેનો પુત્ર સિદ્ધુદ્વીપ થયો અને તેનો પુત્ર મહાપરાક્રમી અમૃતાજીત થયો. તેનો પુત્ર ઋતુવર્ણ થયો. તે મહાયશસ્વી હતો. નળ રાજાનો ખાસ મિત્ર હતો. તેનો પુત્ર આર્તુપર્ણી રાજા હતો અને તેનો પુત્ર સુદાસ ઇન્દ્રનો મિત્ર હતો.
તેનો પુત્ર સૌદાસ પ્રખ્યાત હતો. તેને સર્વકર્મા તરીકે વિખ્યાત પુત્ર થયો. તેનો પુત્ર અનરણ્ય થયો હતો. તેનો પુત્ર નિગ્ધ અને તેના બે પુત્રો રઘુ અને અનમિત્ર મહાન રાજાઓ હતા. અનમિત્રનો દુલિદેહ નામે મહાન પુત્ર થયો. તેનો દિલીપ થયો. રઘુ અતિ બહાદુર હોવાથી અયોધ્યાનો રાજા થયો. એ જ રઘુનો પુત્ર અજ થયો. અજના પુત્ર દશરથ થયા અને તેમનો પુત્ર ભગવાન રામ હતા. રામને કુશ નામે મહાબળવાન પુત્ર થયો. તેનો પુત્ર અતિથિ અને તેનો પુત્ર નિષધ થયો હતો. તેનો નલ રાજા પુત્ર હતો. નલનો પુત્ર નભ અને તેનો પુત્ર પુંડરીક હતો અને તેનો પુત્ર ક્ષેમધન્વા થયો. તેનો પુત્ર દેવાનિક અને તેને અહિનગુ નામે પુત્ર હતો. તેનો પુત્ર સુધન્વા થયો અને તેનો પુત્ર અનલ નામે થયો. તેનો ઉકલ નામે ધર્માત્મા પુત્ર થયો. તેનો પુત્ર વજ્રનાભ થયો. તેનો પુત્ર શંખનાર્ય નામે હતો. તેનો પુત્ર પુષ્ય અને તેનો પુત્ર જ્ઞાની અર્થસિદ્ધિ હતો અને તેનો પુત્ર સુદર્શન નામે હતો. તેનો પુત્ર અગ્નિવર્ણ થયો અને તેને શીઘ્ર અને તેનો મરુ નામે પુત્ર હતો. તેને બૃહદબળ નામે વિખ્યાત પુત્ર થયો હતો. હે રાજન, પુરાણોમાં બે નળ રાજા ગણાય છે. એક વીરસેનનો પરાક્રમી પુત્ર નળ અને બીજો ઈક્ષ્વાકુ કુળમાં ઉત્પન્ન થયેલો નિષધનો પુત્ર હતો. આ વગેરે રાજાઓ સૂર્યવંશી હોવાથી તેજથી ભરપૂર હતા. હે રાજન, જે કોઈ નિત્ય સગર રાજાના વંશનો પાઠ કરે છે તો તે સર્વ પાપમાંથી છૂટીને મોક્ષને પામે છે. પિતૃસૃષ્ટિ તથા શ્રાદ્ધ વિધિ વર્ણન. કથમ વૈ શ્રાદ્ધ દેવત્વ માદિત્યસ્ય વિવર્ધતઃ શ્રોતુમિચ્છામિ વિદ્રણ્ય શ્રાદ્ધસ્ય ચ પરમ વિધિમ. જન્મેજય બોલ્યા કે હે મહર્ષિ, સૂર્યપુત્ર યમદેવનું નામ શ્રાદ્ધદેવ શા માટે પડ્યું? શ્રાદ્ધની ઉત્તમ વિધિ કઈ? પિતૃઓની સૃષ્ટિ કેવી રીતે થઈ તે સર્વનું વર્ણન કહો. વૈશંપાયન બોલ્યા કે હે રાજન, હું તમને સર્વ વિગત જણાવીને તૃપ્ત કરીશ. આ વાત પૂર્વકાળમાં ભીષ્મ પિતામહે માર્કંડેયને પૂછી હતી. યુધિષ્ઠિરે ભીષ્મને પૂછી હતી. યુધિષ્ઠિરને જવાબ મળ્યો હતો, એ જ હું તમને જણાવીશ. યુધિષ્ઠિર બોલ્યા કે હે ધર્મજ્ઞ પિતામહ, જે માનવી પુષ્ટિ ઈચ્છતો હતો તે કઈ રીતે મેળવે છે? કયું કર્મ કરીને શોક પામતો નથી? ભીષ્મ બોલ્યા કે હે યુધિષ્ઠિર, તમામ ઈચ્છાઓને પૂર્ણ કરનાર શ્રાદ્ધો છે. શ્રાદ્ધથી પિતૃઓને તૃપ્ત કરનાર આ લોક અને પરલોકમાં આનંદથી રહે છે. ધર્મ ઈચ્છનારને ધર્મ, સંતાન ઈચ્છનારને સંતાન પિતૃઓ આપે છે. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા કે હે પિતામહ, કોઈના પિતૃઓ સ્વર્ગમાં તો કોઈના નરકમાં વાસ કરે છે. દરેક પ્રાણીએ પોતે કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. પોતાના કર્મ અનુસાર પિતૃઓ જુદા જુદા સ્થાને જાય છે. તેમના શ્રાદ્ધ નાખનારના ફળની આશાથી જ શ્રાદ્ધ નાખે છે, તો શ્રાદ્ધ પિતૃઓને કેવી રીતે પહોંચે છે?
ભીષ્મ બોલ્યા કે જે પ્રાણીઓ નરકમાં ગયા છે તેમનાથી અલગ પિતૃઓ છે તથા તેમનું વારંવાર પૂજન પણ થાય છે. જ્યારે મેં માતા પિતાને પિંડદાન કરેલ ત્યારે તેમણે જમીન ફાડીને હાથ બહાર કાઢીને પિંડ ગ્રહણ કરેલ. ત્યારે માતા પિતાએ મને કહ્યું હતું કે હે પુત્ર, ધર્મિષ્ઠ અને મહાવિદ્વાન થઈશ ત્યારે તારા જેવા પુત્રને મેળવીને હું ધન્યતા અનુભવું છું. હું તારા ઉપર અતિ પ્રસન્ન થયો છું. તને અતિ દુર્લભ વરદાન આપું છું કે તું જ્યાં સુધી જીવિત રહેવા માંગીશ ત્યાં સુધી મૃત્યુ તારી સામે પણ જોશે નહીં. તારી રજા મળશે ત્યારે જ મૃત્યુ તારી પાસે આવશે. હે પુત્ર, તારી કોઈ અધૂરી ઈચ્છા હોય તો તે કહે તો પણ હું પૂર્ણ કરીશ. ત્યારબાદ પિતાજીને નમસ્કાર કરીને કહ્યું કે હે શ્રેષ્ઠ પુરુષ, તમારી પ્રસન્નતાથી હું ધન્ય થયો છું. હું એક જ પ્રશ્નનો જવાબ ઈચ્છું છું. ત્યારે મેં પ્રશ્ન કરેલ કે હે પિતાજી, પિતૃગણ દેવતા ગણાય છે, એટલું જ નહીં પણ પિતૃઓના પણ દેવો છે, બંને અલગ છે એવું પણ સાંભળ્યું છે. તો અમારે કોને પૂજવા, દેવો કે પિતૃઓને? ભીષ્મનો પ્રશ્ન સાંભળીને તેના પિતા શાંતનુ બોલ્યા કે પિતૃઓ જે રીતે ઉત્પન્ન થયા છે તેમને આપેલા શ્રાદ્ધનું જે ફળ છે તે સર્વે સાંભળો. સ્વર્ગમાં રહેલા પિતૃઓ તથા દેવો બ્રહ્માના પુત્રો છે, માટે જ દેવો તેમને પૂજે છે. દેવો, અસુરો, યક્ષો વગેરે પિતૃઓને પૂજે છે. શ્રાદ્ધથી પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે. આથી દેવો અને ગંધર્વ સહિત સમગ્ર વિશ્વ સહિતને પિતૃઓ તૃપ્ત કરે છે. આ બ્રહ્માજીની આજ્ઞા છે. આટલું કહીને પિતા શાંતનુ અંતર્ધ્યાન થઈ ગયા. ભીષ્મ બોલ્યા કે હે યુધિષ્ઠિર, પિતાની વાણી સાંભળીને મેં માર્કંડ દેવને એ જ પ્રશ્ન પૂછ્યો હતો. ત્યારે માર્કંડ દેવે મને જણાવ્યું હતું કે પ્રાચીન કાળમાં મેં પિતૃઓની કૃપાથી જ દીર્ઘાયુ મેળવ્યું હતું અને તેમની ભક્તિથી જ મહાયશ મેળવ્યો હતો. જ્યારે હું મેરુ પર્વત પર તપ કરતો હતો ત્યારે મેં એક દિવ્ય વિમાનને જોયું. તેમાં સુતેલા એક પુરુષને જોયો. તે અતિ તેજસ્વી હતો. ત્યારે એ દિવ્ય પુરુષ મેં પ્રણામ કરીને પૂછ્યું કે હે વિભુ, તમને અમે કેવી રીતે જાણી શકીએ? ત્યારે તેજસ્વી પુરુષ કહેવા લાગ્યા કે હે માર્કંડેય, તે હજી નિષ્પાપ તપ કર્યું નથી, આથી હું તને જાણતો નથી. ત્યાર પછી તેણે મોટું શરીર ધારણ કર્યું. આવા મોટા શરીરવાળાને મેં પહેલા ક્યારેય જોયા નથી. તેજસ્વી પુરુષ સનતકુમાર બોલ્યા કે હું પ્રથમ જન્મેલ બ્રહ્માનો માનસ પુત્ર છું. મારું શરીર નારાયણના શુદ્ધ સત્વગુણ સ્વરૂપ છે. બોલ, તારી શી ઈચ્છા છે? હું તારી ઈચ્છા અવશ્ય પૂર્ણ કરીશ. ત્યારે હું પ્રભાવિત થઈને સનતકુમાર સાથે વાર્તાલાપ કરવા લાગ્યો. હે પિતામહ, તે સનતકુમાર દેવને મેં શ્રાદ્ધનું મહાત્મય જણાવવા કહ્યું. ત્યારે સનતકુમારે જણાવ્યું કે હે ભાર્ગવ, દેવલોકો મારી પૂજા કરશે એવા વિચારથી બ્રહ્માએ દેવોનું સર્જન કર્યું હતું, પણ દેવો તેમનો ત્યાગ કરીને ફળના લોભમાં પડી ગયા. બ્રહ્માની સ્તુતિનો પણ ત્યાગ કર્યો. પોતાના દેહને જ તૃપ્ત કરવા લાગ્યા. આથી બ્રહ્મા અતિ ગુસ્સે થયા અને શાપ આપ્યો. આથી દેવો મૂઢ બની ગયા. પછી તો સમગ્ર જગત મોહના ચક્કરમાં ફસાઈ ગયું. પછી શાપ પામેલા દેવોએ બ્રહ્માનું શરણ લીધું હતું.
બ્રહ્મા તો પરમ પિતા અતિ દયાળુ હતા. આથી કહ્યું કે હવે તમે સર્વે દેવો પ્રાયશ્ચિત કરો. હું તમારો પૂજ્ય હોવા છતાં તમે મારી પૂજા છોડીને વિપરીત વર્તન કર્યું. તમે તમારા પુત્રોના જ શિષ્ય બનીને પૂછશો તો જ્ઞાન મેળવશો. ત્યારે દેવોએ અતિ દીન ભાવે પોતાના પુત્રોને પ્રાયશ્ચિતની બાબતમાં પૂછ્યું. તેમના પુત્રો આત્મનિષ્ઠ થઈને દેવોને પ્રાયશ્ચિત કર્મ વિશે કહેવા લાગ્યા. દેવો પ્રાયશ્ચિત શબ્દનો અર્થ બરાબર સમજતા હતા. મૂઢ અવસ્થામાંથી ચેતન અવસ્થામાં સભાન થયા અને કહ્યું કે હે પુત્રો, તમે અમને પ્રાયશ્ચિત વિચારનું જ્ઞાન આપ્યું એટલે તમે સાથે જ અમારા પિતૃઓ છો. તમારી દરેક ઈચ્છાને અમે પૂર્ણ કરીશું. જે રાક્ષસો, દાનવો યા નાગો તમને શ્રાદ્ધ કર્મો કરીને પૂજીને જે ક્રિયાઓ કરશે તેનું તેઓ ફળ પામશે, અને જેઓ શ્રાદ્ધ કર્મમાં પિતૃઓનું પૂજન કર્યા વિના જ કર્મ કરશે તેની ક્રિયાનું ફળ રાક્ષસો, નાગો અને દાનવોને મળશે. શ્રાદ્ધ કર્મોથી પિતૃઓ તૃપ્ત થઈને પોતાના ઈષ્ટદેવોને તથા સોમચંદ્રને તૃપ્ત કરીને વૃદ્ધિ પમાડશે, તો પિતૃઓ તૃપ્ત થઈને સંતાનોનો તથા સુખ શાંતિ પ્રદાન કરશે. માર્કંડેય બોલ્યા કે સનત કુમારે અદ્રશ્ય થતા પહેલા આ પ્રમાણે કહ્યું. પહેલાના યુગમાં જે બ્રાહ્મણો હતા તે ભારદ્વાજના પુત્રો હતા. તેઓ યોગ ધર્મનું પાલન કરતા હતા. જે દુરાચરણમાં ફસાયા આથી તેમનું પતન થયું. ભગવાન સનત કુમારે પણ માર્કંડેયને એમ કહ્યું હતું કે હે ધર્મ જાણનાર, પોતાના ધર્મથી ઉત્તમ બીજો કોઈ ધર્મ નથી. સર્વ ધર્મમાં તે જ શ્રેષ્ઠ છે. માટે તમે યોગ ધર્મનું જ આચરણ કરો. અલ્પ આહારી રહીને શ્રાદ્ધ કર્મ કરવામાં તત્પર રહો. આથી તમે યોગ ધર્મને પામશો. બ્રહ્મદત્તની વંશાવલી. તસ્મિન તર્હિતે દેવે વાચના તસ્ય વૈ પ્રભો ચક્ષુર્દિવ્યમ સવિજ્ઞાન પ્રાદુરાસ્ત તદા. માર્કંડેય બોલ્યા કે હે ભીષ્મ પિતામહ, સનતકુમાર દેવ અદ્રશ્ય થયા ત્યારે તેમના વચનથી મને ઉત્તમ જ્ઞાન સહિત દિવ્ય દ્રષ્ટિ પ્રગટ થઈ. તે સર્વે કૌશિક પુત્રોને મેં કુરુક્ષેત્રમાં જોયા. તેમાં જે સાતમો બ્રાહ્મણ સદાચારી હતા તે જ બ્રહ્મદત્ત નામનો રાજા થયો. યુધિષ્ઠિર બોલ્યા કે જેના મહાયશસ્વી પુત્ર બ્રહ્મદત્ત હતા તે રાજા અભુણ કોના પુત્ર હતા? તે ક્યારે જન્મ્યા હતા? બ્રહ્મદત્ત રાજા કેવા હતા? કેવા પરાક્રમી હતા? આથી હું સર્વ હકીકત આપની પાસે સાંભળવા ઈચ્છું છું. ભીષ્મ બોલ્યા કે હે રાજન, મારા સાંભળવામાં આવ્યું છે કે બ્રહ્મદત્ત મારા પિતામહ રાજા પ્રતિપતના સમયમાં થઈ ગયા. તે મહાસમર્થવાન, સત્યનિષ્ઠ અને સર્વનું કલ્યાણ કરનાર હતા. તેઓ વેદના અભ્યાસી પણ હતા. યોગરાજ કંડરીક તેમનો પ્રધાન હતો. દરેક જુદા જુદા ધર્મમાં તેઓ સાથે રહેનારા હતા અને સાત જન્મમાં તે સાત જ મહાપ્રતાપી થયા હતા. માર્કંડેય જે તેમનો વંશ વર્ણવ્યો હતો. હવે હું જણાવીશ કે બૃહક્ષેત્રનો સુહત્ર નામે પુત્ર હતો. તેનો પુત્ર હસ્તિન થયો હતો. તેણે હસ્તિનાપુર નામે નગર વસાવ્યું. તેના ત્રણ પુત્રો અજમીઢ, દ્રિમી અને પુરુમીઢ ધાર્મિક હતા.
પુરુમેઢનો પુત્ર રાજા બૃહદીશુ અને તેનો પુત્ર બૃહદ્ નામે થયો હતો. તેનો પુત્ર સત્યજીત થયો. તેનો પુત્ર સેનજીત અને તેના ચાર પુત્રો થયા હતા, જે રુચિર, શ્વેતકેતુ, મહિષનાર અને વત્સ નામે પ્રખ્યાત થયા હતા. રુચિરનો પૃથુસેનુ થયો. તેના ચાર પુત્રો અને તેનો પુત્ર નીપ થયો. હે રાજન, નીપને બહાદુર અને શક્તિશાળી સો વીર પુત્રો થયા. તે સર્વે નીપવંશી રાજાઓ કહેવાતા હતા. નીપ રાજાઓનો વંશ વધારનાર સમરચેષ્ટ રાજા થઈ ગયો. એ સમરના ચર, પાર અને સદસ્વ નામના ત્રણ પુત્રો હતા. ચરનો પુત્ર પૃષુ થયો. પૃષુનો સુકૃત તેનો વિભાજ્ર નામે પુત્ર થયો. તેનો રાહુ નામે રાજા થયો. તે શુક્રનો જમાઈ હતો. તેનો પુત્ર સર્વસેન હતો. બ્રહ્મદત્તના ઘરમાં રહેતી પૂજનીયા નામની ચકલીએ સર્વસેનની બંને આંખો ફોડી નાખી હતી. અને વિશ્વકચેનનો પુત્ર દંડસેન અને તેનો પુત્ર ભલાટ થયો. તેને રાધાના પુત્ર કર્ણે માર્યો હતો અને ભલારનો પુત્ર દુર્બુદ્ધિ નામે થયો હતો. તે નીપવંશી રાજાઓનો નાશ કરનાર થયો. ઉગ્ર યુદ્ધ રાજાએ બધા નીપવંશીઓનો સંહાર કર્યો હતો. યુધિષ્ઠિરે પૂછ્યું કે ઉગ્ર યુદ્ધ કોનો પુત્ર હતો? કોના વંશમાં પેદા થયો હતો? ભીષ્મ બોલ્યા કે અજમીઢનો પુત્ર રાજા અવિનર હતો. તેનો પુત્ર ધૃતિમાન, તેનો પુત્ર શતધૃતિ, શતધૃતિનો દ્રઢનેમી અને તેનો પુત્ર સુધર્મ રાજા હતો. તેનો પુત્ર સાર્વભૌમ હતો, જે સમગ્ર પૃથ્વી ઉપર ચક્રવર્તી રહ્યો હતો. પુરુવંશીઓનો આનંદ આપનાર મહાન નામે રાજા થયો હતો. તેનો પુત્ર રુકમહત હતો. તેનો પુત્ર સુપાર્શ્વ થયો. તેનો સુમતિ નામે પુત્ર થયો. તેનો પુત્ર સનતિ ધર્મિષ્ઠ હતો. તેનો કૃત, તેનો પુત્ર યુગ્રાયુધ, તેનો ક્ષેમ નામે મહાયશવાળી પુત્ર હતો. તેનો સુવીર રાજા સુવીરથી નૃપંજ નામે પુત્ર થયો હતો. તેનો બહુરત થયો. યુગ્રાયુધે નીપ રાજાઓનો નાશ કર્યો હતો. ત્યારે તે ગર્વથી છકી ગયો હતો અને મને આવીને કહેવા લાગ્યો કે તારી માતા ગંગાને હવે તું મારી પત્ની તરીકે સોંપી દે. તું તારા દેશનું, પ્રજાનું અને તારું કલ્યાણ ઈચ્છતો હોય તો મારી આજ્ઞાનું પાલન કર, નહીતર તને શાંતિ મળશે નહીં. હે રાજન, હું જ્યારે દર્ભની પથારી ઉપર સૂતો હતો ત્યારે તેણે આવા ઉગ્ર વચનો તેના દૂત દ્વારા મને કહેવડાવ્યા હતા. આથી તરત જ મેં સેનાપતિને યુદ્ધ કરવાની હાકલ કરી દીધી હતી. ત્યારે મારો નાનો ભાઈ હજી બાળક હતો અને તે મારા આશ્રય હતો. આથી મેં પોતે જ યુદ્ધ કરવાનો વિચાર કર્યો. ત્યારે બ્રાહ્મણોએ મને યુદ્ધે ચડતા અટકાવ્યો હતો અને તેના કારણો પણ જણાવ્યા હતા. તમારા પિતા હાલમાં જ મરણ પામ્યા હોવાથી તમે સૂતકી છો, માટે તમે યુગ્રાયુધ સામે લડીશું. જ્યારે સૂતક હોય ત્યારે અસ્ત્રનો ઉપયોગ કરી યુદ્ધ કરવું યોગ્ય ન ગણાય. છતાં પણ યુગ્રાયુધ આરામથી હણાય નહીં તો તમે આવજો. ત્યારે મારા મંત્રીઓએ શાંતિ જાળવવા તમામ પ્રયાસો કર્યા હતા.
માટે અમે યુગ્રાયુધ સામે લડીશું. જ્યારે સૂતક હોય ત્યારે અસ્ત્રોનો ઉપયોગ કરીને યુદ્ધ કરવું યોગ્ય ન ગણાય. છતાં પણ યુગ્રાયુધ આરામથી હણાય નહીં તો તમે આવજો. ત્યારે અમારા મંત્રીઓએ શાંતિ જાળવવા તમામ પ્રયાસો કર્યા હતા અને યુગ્રાયુધને સમજાવવાનું શરૂ કર્યું, પણ તે સમજ્યો નહીં. તેણે પોતાના શસ્ત્રોનો ઉપયોગ કર્યો, પણ હે રાજન, તેણે પરસ્ત્રીની માંગ કરી હતી, તેથી તેનું ચક્ર તરત જ આગળ જતા અટકી ગયું હતું. સૂતક પૂરું થતા નાહીને પવિત્ર થઈ હથિયારની પૂજા કરી યુદ્ધ કરવાને નગરની બહાર ગયો. ત્રણ દિવસ સુધી અમારું ભયાનક યુદ્ધ ચાલ્યું. હે રાજન, મેં શસ્ત્રોથી યુગ્રાયુધને બાળીને ભસ્મ કરી નાખ્યો. યુધિષ્ઠિર બોલ્યા કે હે ગંગાનંદન, બ્રહ્મદત્તની પૂજનીય ચકલીએ તેના મોટા પુત્રને આંધળો કેમ કર્યો હતો? તેણે મહાત્મા રાજાનું અનિષ્ટ શા માટે કર્યું? પૂજનીય ચકલીએ બ્રહ્મદત્ત સાથે મૈત્રી શા માટે કરી હતી? ભીષ્મ બોલ્યા, હે રાજન, કોઈ એક ચકલી બ્રહ્મદત્તની મિત્ર થઈ હતી. તેની પાંખો, પીઠ અને પેટનો ભાગ કાળો હતો, પણ મસ્તક લાલ હતું. તેણે બ્રહ્મદત્તના મહેલમાં માળો બાંધ્યો હતો. રોજ સવારે તે સમુદ્ર કિનારે નીકળી જતી હતી અને સાંજે પાછી ફરતી હતી. તે બ્રહ્મદત્ત સાથે દરરોજ વાતો કરતી હતી, બહારના બનાવોનું વર્ણન કરતી. બ્રહ્મદત્તને ત્યાં પુત્ર જન્મ્યો અને તેનું નામ સર્વસેન રાખ્યું. તે જ સમયે પૂજનીય ચકલીએ પોતાના માળામાં ઈંડા મૂક્યા. પ્રથમ ઈંડું ફૂટ્યું ત્યારે તેમાંથી હાથ, પગ, મોં વાળો માંસપિંડ બહાર આવ્યો. ત્યાર પછી તે ચકલી રાજકુમાર અને પોતાના પુત્ર પર સમાન પ્રેમ કરતી હતી. રોજ સવારે કુમાર અને પોતાના બચ્ચા માટે ચાંચમાં બે મીઠા ફળો લાવતી હતી. પણ એક દિવસ ચકલી બહાર જતા પેલા કુમારે ચકલીના બચ્ચાને હાથમાં લઈ જતા ડોક મરડી, આથી તે મરણ પામ્યું. આથી બ્રહ્મદત્ત ઘણો દુખી થયો હતો. ત્યારે જ ચકલી બહારથી આવી પોતાના બચ્ચાને મરણ પામેલું જોઈને તે બેભાન થઈ ગઈ. જ્યારે તે ભાનમાં આવી ત્યારે વિલાપ કરવા લાગી કે હે પુત્ર, હું ચીંચી કરતી આવી છું ત્યારે તું મારી સાથે વાતો કેમ કરતું નથી? હે બાળક, તું ભૂખ્યું થયું હશે, હું તારા માટે ફળ લાવી છું, તું ખાઈ લે. આ રીતે અનેક જાતના વિલાપો કરતી ચકલી બ્રહ્મદત્તને કહેવા લાગી કે હે રાજન, તું રાજા થયો હોવા છતાં તારો સનાતન ધર્મ જાણતો નથી. તું મને જવાબ આપ કે તારા પુત્ર પાસે મારા બચ્ચાને કેમ મરાવી નાખ્યો? હું તારા મહેલમાં લાંબા સમયથી રહું છું, તારે તો મારા બાળકનું રક્ષણ કરવું જોઈએ. જે રાજા પોતાના રયતનું રક્ષણ કરતો નથી તે નરકમાં જાય છે. તે સમયે ચકલી અતિ ક્રોધમાં હોવાથી અને પોતાના બચ્ચાના મરણથી આઘાત પામેલી હોવાથી તેણે ઉગ્ર વેગથી આવીને કુંવરની બંને આંખોમાં પોતાના પગના નખ ભરાવીને આંખો ફોડી નાખી અને ચકલી મહેલ છોડીને ચાલી ગઈ. શ્રાદ્ધ મહાત્મય. શ્રાદ્ધે પ્રતિષ્ઠિતો લોકઃ શ્રાદ્ધે યોગઃ પ્રવર્તતે હંતતે વર્તયિષ્યામિ શ્રાદ્ધસ્ય ફલમુત્તમમ.
માર્કંડેય બોલ્યા કે હે ભીષ્મ પિતામહ, સમગ્ર જગત શ્રાદ્ધના આધારે જ ટકી રહ્યું છે અને શ્રાદ્ધથી જ યોગ ચાલુ થાય છે, માટે શ્રાદ્ધનું ફળ હું તમને જણાવું છું. હે રાજન, બ્રહ્મદત્તે સાત જન્મે ભારદ્વાજ, કૌશિક, વ્યાઘ્ર, મૃગ, ચકલાક, હંસ અને શ્રોતિયમાં શ્રાદ્ધ કર્મનું તે ફળ પ્રાપ્ત કર્યું હતું. તે સાંભળવાથી મનુષ્ય ધર્મ જ્ઞાન પણ થાય છે. ભગવાન સનતકુમાર મને દિવ્ય દ્રષ્ટિ આપીને ગયા. તે પછી તેમણે જણાવેલા સાત બ્રાહ્મણોને પણ કુરુક્ષેત્રમાં શ્રાદ્ધ કરતા જોયા હતા. તે પણ મેં દિવ્ય દ્રષ્ટિથી જોયા હતા. તે સર્વે વિશ્વામિત્રોના પુત્રો હતા અને ગાર્ગ્ય ઋષિના શિષ્યો હતા. તેમના પિતા વિશ્વામિત્રના શાપને કારણે ગુરુ ગાર્ગ્યના આશ્રમમાં જ રહેતા હતા. પણ એકવાર ગુરુની ગાયને ચારવા લઈ ગયા ત્યારે અત્યંત ભૂખ લાગવાથી ગાયને મારીને તેના માંસનું ભક્ષણ કરીને ભૂખને સંતોષી હતી અને આશ્રમમાં જઈને ગુરુને કહ્યું હતું કે ગાયને વાઘે ફાડી નાખી અને તેનો વાછરડો બચી ગયો છે. ગુરુએ વાત સાચી માનીને વાછરડો લઈ લીધો. આમ તે બ્રાહ્મણોએ ગુરુને છેતરીને દુષ્કર્મ કર્યું. સમય જતા સાતે બ્રાહ્મણો મરણ પામ્યા અને એક પારધીને ત્યાં જન્મ્યા. પણ તેમને પૂર્વજન્મના કર્મોનું સ્મરણ થયું. આથી ધર્મિષ્ઠ શિકારીઓ તરીકે જન્મી લોભ અને અસત્યથી રહિત રહ્યા. પૂર્વે જન્મના પાપ યાદ આવતા પોતાના દેહ ટકી રહે એટલું જ કર્મ કરતા હતા. સમય જતા તેમના માતા પિતા મરણ પામતા તેમણે પણ તેમના ધનુષ્યનો ત્યાગ કરી ખોરાક પાણી છોડી દઈને વનમાં પ્રાણ ત્યાગ કર્યો. બીજા જન્મમાં તેઓ મૃગો બન્યા. હલકો આહાર તથા નિર્જળ રહીને તપસ્યામાં લીન રહીને અંતે મૃત્યુ પામ્યા. ત્રીજા જન્મમાં તેઓ ચક્રવાક પક્ષીનો અવતાર પામ્યા અને બ્રહ્મચર્ય જીવન જીવતા હતા. પાણીમાં રહેતા હતા. નદી કિનારે તપ કરતા પ્રાણનો ત્યાગ કર્યો. ચોથા જન્મમાં તે સાતે બ્રાહ્મણો હંસ તરીકે જન્મ લીધો. તે સમય જતા પૂર્વજન્મનું સ્મરણ હોવાથી બ્રહ્મચર્ય જીવન ગાળતા હતા અને સાતમા જન્મમાં અંતે તેઓ મનુષ્ય જન્મ મળ્યો. પહેલો રાજમંત્રી થયો, બીજો મનુષ્ય જીવનમાં કંકરિક થયો અને ત્રીજો મનુષ્ય જન્મમાં બ્રહ્મદત્ત થયો. વૈશંપાયન બોલ્યા કે મહાન ઋષિ માર્કંડેય આમાં શ્રાદ્ધ ચરિત્રના ફળને ઉદ્દેશીને પિતૃઓને તૃપ્ત કરવા માટે કહ્યું હતું અને તેઓ પિતૃ તૃપ્તિ ચંદ્રને જ તૃપ્ત કરવા માટે હોય છે. ઇતિ શ્રી હરિવંશ પુરાણમાં પાંચમો ભાગ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. આગળના વિડીયોમાં આપણે ભાગ છ માં ચંદ્રની ઉત્પત્તિની કથા સાંભળીશું. મને સાંભળવા માટે ધન્યવાદ.